આજે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય કમલમ ખાતે રાજકોટના એડવોકેટ, લીગલ સેલના એડવોકેટો અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાંથી પ્રતિનિધિ આવેલ છે. જે સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એની વર્ષો પુરાની જે ચાલીસ વર્ષની માગણી છે. જ્યારે પણ સૌરાષ્ટ્ર સરકાર હતી ત્યારે અહીંયા જૂની કોર્ટે હાઈકોર્ટ બેન્ચ કાયમી માટે બેસતી. જેમ જેમ પ્રગતિ થતી ગઈ એમ રાજ્યની જે વિશાળ સંખ્યામાં લોકો સૌરાષ્ટ્રમાં, આજે સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ત્રણ કરોડ જેટલી વસ્તી રહે છે. તો જેવી રીતે અમદાવાદમાં હાઈકોર્ટ છે એની બેન્ચ બેસે એમ સૌરાષ્ટ્ર એક અમદાવાદથી દૂર વિસ્તારમાં અઢીસો કિલોમીટરના વિસ્તારમાં હોય તો અહીંયા હાઈકોર્ટ મળે તો ત્રણ ત્રણ કરોડ જેટલી વસ્તીના જે ન્યાયની પ્રક્રિયા છે ને જે ઝડપથી ન્યાય મળવો જોઈએ એમાં ખૂબ જ સરળતા રહે. આ લડત માત્ર ખાલી એડવોકેટોની નથી, સૌરાષ્ટ્રના હરેક નાગરિકોની છે. એટલે મારે તમને વિનંતી છે કે વધુમાં વધુ આનો પ્રચાર થાય અને કોઈ પક્ષાપક્ષી મૂકી વાદ વિવાદ મૂક્યા વગર પત્રકાર મિત્રોને પણ એક પોઝિટિવ વાત લોકો સુધી પહોંચાડે એવી મારી વિનંતી છે. અને સૌરાષ્ટ્રને કાયમી જે સૌરાષ્ટ્રની પ્રજા કાયમી જે સૌરાષ્ટ્રની જે સિંહ જેવી પ્રજા છે તો એમને ઇઝીલી ન્યાય મળે અને જે ખેડૂતોને સૌરાષ્ટ્રના ખેડૂતોના પ્રશ્નો દીવાની કેસ હોય, જમીન સંપાદનના કેસ હોય, એ વર્ષોથી પેન્ડિંગ હોય તો સરકારની ઘણી યોજનાઓને લોકો સુધી લાભ પહોંચાડવા અઘરા પડે છે. એટલે માનનીય વડાપ્રધાનશ્રી, ગૃહમંત્રીશ્રી અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રી આ પણ આ દિશામાં પોઝિટિવ વિચારતા હશે અને વિચારશે તો લોકોને ઝડપી ન્યાય મળે એવી આપણે બધાએ સાથે મળી પ્રયાસો કરશું એવી મારી.
જયેશભાઈ, ખાસ કરીને આપ પણ વકીલ છો, તો વકીલોની અંદર જ જૂથવાદ છે, તો આપ એને લઈને શું કહેશો? જે હાલના જે હોદ્દેદારો છે એ કોઈ અત્યારે પણ મિટિંગમાં હાજર નથી, તેઓનું પણ અલગ કમિટી બની છે, આ પણ જે આપની લીગલ સેલ છે એની પણ અલગ કમિટી છે.
વકીલોની અંદર વકીલોને
માંગણી એક છે પણ જૂથવાદ અહીંયા સ્પષ્ટ જોઈ શકાય છે છેલ્લા પંદર દિવસથી. શું કહેશો?
મિત્રો, વકીલોમાં કોઈ દી જૂથવાદ ન હોય, વિચારભેદ હોય.
નહીં, જૂથવાદ છે એ બંને પક્ષ સ્વીકારે છે, બંને પક્ષ સ્વીકારે છે.
એટલે આજે અહીંયા લીગલ સેલે બોલાવ્યા અને લીગલ સેલના એડવોકેટો અને નો લીગલ સેલમાં એ પણ એડવોકેટો છે, એટલે બધાની માંગણીની પ્રક્રિયા અલગ અલગ હોય. પણ અંતે મેં તમને પહેલાં કીધું, પત્રકાર મિત્રો આ વાતને પોઝિટિવ લોકો સુધી લઈ જાજો.
ને અમે તો લઈ જઈએ, તમે
આ કોઈ એક વ્યક્તિની માંગણી નથી, આ લોકોની માંગણી છે અને આને આપણે દિલ્હી સુધી
તમે એવા પ્રયાસ કરશો કે બંને સાથે થઈ જાય, બંને જૂથ અલગ છે?
અમે પ્રયાસ અને સાથે જ છે અને અમે પ્રયાસ કરશું.
ના ના, સાથે નથી, નથી.
અરે વૈચારિક મતભેદ હશે તો એ પૂરા કરશું.
તમે અમારી ઉપર આક્ષેપ કરો, તમે તમારા તો સુધારો.
એક પણ હોદ્દેદાર નથી આની અંદર.
જયેશભાઈ જયેશભાઈ આપ માનો છો કે આટલા વર્ષો થયા હાઈકોર્ટની માંગણી ન ઉઠી, આરએમસી ની ચૂંટણી આવી રહી છે અને એ દરમિયાન જ માંગણી ઉઠી રહી છે. આ આ ક્યાંક લાગી રહ્યું છે ચૂંટણીનું ક્યાંક રાજકારણ ચાલી રહ્યું હોય?
મિત્ર, હું હું પણ હું પણ બે હજાર દસમાં આ બાર એસોસિએશનમાં હતો, બે હજાર ચૌદમાં ત્યારે પણ અમે રજૂઆત કરેલી છે. આ કોઈ ચૂંટણીલક્ષી નથી. આ લોકોને જે હાઈકોર્ટની પેન્ડન્સી પચાસ ટકા અત્યારે સૌરાષ્ટ્રના દસ જિલ્લાના કેસોની છે, તો આ લોકોનું જે કાનૂની પ્રક્રિયા જે લાંબી હાલે અને એમને જે અન્યાય મળે તો નથી, એની સરળતા મળે એના માટેની માગણી છે. આ કોઈ રાજકીય નથી. મેં પહેલાં કીધું કે આ કોંગ્રેસ ભાજપની માગણી નથી, આ લોકો માટેની માંગણી.
આપને રજૂઆત મળી છે, શું તમને રજૂઆત મળી છે આજે લીગલ સેલ એડવોકેટ્સની? મુખ્ય માંગણી શું છે અને શું તમારા તરફથી કાર્યવાહી?
Bharatiya Janata Party legal cell દ્વારા આજે ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના વકીલશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રની, રાજકોટ પાટનગર છે સૌરાષ્ટ્રનું, એટલે મુખ્ય મથક છે રાજકોટ સૌરાષ્ટ્રનું, તો અહીંયા હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ એવી માગણી ઘણા વર્ષોથી ચાલી રહી છે. એના ભાગરૂપે આજે લીગલ સેલના માધ્યમથી બધા વકીલો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની સાથે ચર્ચા થઈ છે. હું પણ વ્યવસાય વકીલા વકીલાત કરું છું, તો મને પણ આ ખબર છે, એટલે એમની સાથે ચર્ચા કરી લીગલ સેલે જે અમારી સુધી જે મુદ્દાઓ મૂક્યા છે એ માનનીય ધારાસભ્યશ્રીઓ, અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને ગુજરાત સરકારમાં અમે આ બાબતની યોગ્ય રજૂઆત યોગ્ય કક્ષાએ પહોંચાડીશું અને આખા સૌરાષ્ટ્રને આ બાબત જો શક્ય બની જાય તો અનિલભાઈએ કહ્યું એમ આ બાજુ રાજુલાથી લઈ આ બાજુ ઓખા, પોરબંદર ત્યાં સુધીના બધા જ લોકોને ઘણી સરળતા થઈ જાય એવો આ પ્રશ્ન છે. તો અમે આજે બધા સાથે ચર્ચા વિચારણા કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. સારી રીતે બધી વાતો થઈ છે અને અમારી પાસે જે કાંઈ મુદ્દા આવ્યા છે એ અમે સરકારશ્રી સુધી પહોંચાડીશું.
પ્રમુખ પ્રમુખ સાહેબ, આપનું શું માનવું છે?
માધવભાઈ, ચાર ચાર
આપનું શું માનવું છે, ખરેખર મળવી જોઈએ કે આપનું પર્સનલ મંતવ્ય શું?
મારું પર્સનલ વ્યક્તિગત મંતવ્ય એ છે કે સૌરાષ્ટ્રના લોકોને ફાયદા માટે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રને મળવી જોઈએ.
ચાર દાયકાનો આ પ્રશ્ન છે, હજુ સુધી આનું નિરાકરણ નથી આવ્યું. કેટલું પડકારજનક છે આ?
અમે યોગ્ય કક્ષાએ રજૂઆત અમારી પહોંચાડીશું અને અમને આશા છે કે આ પ્રશ્ન સોલ્વ થઈ જશે.